GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલમાં વકીલ મંડળના હોદ્દેદારોની આગામી મુદત માટે યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સોળ જગ્યા માટે કુલ છવ્વીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી કે જેમાં ત્રીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ચિરાગભાઈ પરીખને બિનહરીફ પંચમહાલ વકીલ મંડળના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. જ્યારે ઉપપ્રમુખ સહિતના અન્ય હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ હતી કે જેમાં ઉમેદવારી નોંધાયેલ ઉમેદવારોનું ભાવિ સાતસો ને અઠ્ઠાવન મતદારો નક્કી કરશે. ચાર વાગ્યા સુધી થનારા મતદાન બાદ તુરંત જ ગણતરી શરૂ થશે. તો મુખ્ય હોદ્દાઓ માટે પરિણામ મોડી સાંજ સુધી આવવાની શક્યતાઓ છે. જ્યારે બપોરના બે વાગ્યા સુધી શાંતિપૂર્ણ રીતે આશરે ત્રણસો એંસી જેટલા વકીલ મતદારોએ મતદાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય પંચમહાલ વકીલ મંડળની ચૂંટણી અંગે મતદાન આજે નિયમ સમયે અગિયાર વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયું હતું. ચૂંટણી અંગે તમામ ઉમેદવારોના ટેકેદારો સહિત મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને સવારથી જ મતદાન માટે મતદારોની લાઇન લાગી ગઈ હતી. આ ઉપરાંત મતદાન કરવા માટે આવતા મતદારોને જે તે ઉમેદવારો મત આપવા સમજાવી રહ્યા હતા. જ્યારે ત્રીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ચિરાગભાઈ પરીખની બિન હરીફ તરીકે પંચમહાલ વકીલ મંડળના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા વકીલ મંડળોમાં આનંદ અને ઉલ્લાસ જોવા મળ્યો હતો. ત્યારે ઉપપ્રમુખ સહિતના મંત્રી પદના ઉમેદવારોની ચૂંટણી પરિણામ સહિતના મંત્રી પદના ઉમેદવારોની ચૂંટણી પરિણામ મોડી સાંજ સુધી આવવાની શક્યતાઓ.
કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં આજરોજ વકીલ મંડળોની ચૂંટણી થઈ રહી છે. બાર કાઉન્સિલના આદેશ અનુસાર સમગ્ર ગુજરાત રાજ્યમાં વકીલોને પોતે પોતાના હોદ્દા ગ્રહણ કરવા માટેની આજરોજની આ ચૂંટણી છે. પંચમહાલ જિલ્લા વકીલ મંડળ પણ એ જ આદેશને અનુસાર આજરોજ ચૂંટણી કરી રહ્યું છે. ચૂંટણી પ્રક્રિયા ખૂબ જ શાંતિપૂર્ણ રીતે થઈ રહી છે. અંદાજિત સાતસો અઠ્ઠાવન મત છે અને સિત્તેર ટકા જેટલું વોટિંગ દર વખતે થતું હોય છે.
શુક્રિયા.